જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા પર ઉતરી જાય છે. જાનમાં મનપસંદ નોનવેજ ખાવા ન મળતા વરપક્ષના સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી, જે જોતા જોતામાં મારામારીમાં પરિણમ્યું હતું અને આખરે જાનને લીલા તોરણે પાછી જવાનો વારો આવ્યો હતો. દુલ્હન તેલંગાણાના નિઝામાબાદની હતી અને વરરાજા જગતિયાલ જિલ્લાનો હતો. આ દંપતીએ નવેમ્બરમાં નિઝામાબાદમાં સગાઈ કરી હતી. બંને પક્ષો ધામધૂમથી લગ્ન કરવા તૈયાર થયા હતા. વરપક્ષે સ્પષ્ટ કહી દીધું હતું કે બારાતીઓનું સ્વાગત ભલે પાન પરાગથી ન કરો, પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે. જાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી, પરંતુ તેમાં હાડકાવાળું મટન નહોતું. ખાવામાં હાડકાવાળું મટન નક્કી થયું હતું. આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કહ્યા પ્રમાણેનું હાડકાવાળું મટન નથી. આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા હતા. આ મામલો વરરાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો. તેણે પોતાની ફરિયાદ દુલ્હનના પરિવારને જણાવી હતી. આ મામલો ચર્ચામાં ફેરવાયો હતો. પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મારપીટની નોબત આવતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. પોલીસે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કારગત નીવડી ન હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.